તો હલો મિત્રો, સ્વાગત છે મિત્રો. શોર્ટ વિડીયો વાયરલ નથી થતા મિત્રો. આપણા ઘણા સબસ્ક્રાઈબ મિત્રો શોર્ટ વિડીયો પણ બનાવે છે. એમને મિત્રો ખાસ વિનંતી કરી દઉં કે જે લોંગ વિડીયોની ચેનલ છે અને શોર્ટ વિડીયોની ચેનલ છે અથવા એક જ ચેનલ છે અને જેની અંદર તમે શોર્ટ વિડીયો અને લોંગ વિડીયો અપલોડ કરી રહ્યા છો, તો તમારી કઈ વિડીયો વધારે ચાલશે અને શોર્ટ વિડીયો આપણા વાયરલ ક્યારે થાય ને કઈ રીતે થાય મિત્રો, તો ખાસ મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો. અને બીજું કે શોર્ટ વિડીયો કઈ ટાઈપના અપલોડ કરવાથી તમારી ચેનલ મોનોટાઇઝન થાય, જો બીજાના વિડીયો તમે અપલોડ કરો છો તો તમારી ચેનલ મોનોટાઇઝન થશે કે નહીં થાય એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છે. તો ખાસ મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો. ચેનલની અંદર નવા છો તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ ચેનલ લગતી ટોટલ માહિતી આપણી ગુજરાતી યુટ્યુબ ચેનલની અંદર મળી રહેશે, કારણ કે આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડી જોઈએ કે યુટ્યુબની અંદર કઈ રીતે આગળ વધવું, કઈ રીતે એની અંદરથી આપણે પૈસા કમાઈ શકીએ છીએ અને જેની પ્રોસેસ છે શું, એની પોલિસી અને એની અંદર કઈ રીતે આપણે આગળ વધવું, એની સંપૂર્ણ માહિતીની વિડીયો આપણી દરેક વિડીયો યુટ્યુબની અંદર તમને બધી જ મળી રહેશે. 1000થી વધુ વિડીયો આપણી ચેનલની અંદર બનાવેલી છે. તો ચલો મિત્રો, શરૂઆત હું મારા પોતાની જ કરું છું, કારણ કે હું અનુભવ આપણી પોતાથી શરૂઆત કરું છું. હું કોઈની વિડીયો જોવા નથી જતો મિત્રો. જેટલી પણ મારી ચેનલની અંદર વિડીયો બનાવેલી છે ને, મારા પોતાની ચેનલની જ હું બનાવું છું, બીજાની નથી બનાવતો. તો શોર્ટ વિડીયોની વાત કરીએ આપણે કે શોર્ટ વિડીયોની અંદર વ્યૂઝ નથી મળતા. તો મિત્રો ખાસ તમને કહી દઉં કે આપણી આ ચેનલ છે, તમને સ્ક્રીનમાં દેખાડી રહ્યો છું, જેની અંદર આપ જોઈ શકો છો કે શોર્ટ વિડીયો છે. આપ જોઈ શકો છો કેટલો સમય થયો છે અને એક દિવસની અંદર હું કેટલા વિડીયો અપલોડ કરું છું એ પણ તમે અહીંયા લાઈવ પ્રૂફ સાથે જોઈ લેશો, જેથી તમને ખબર પડે કે શોર્ટ વિડીયોની અંદર કેટલી આપણે મહેનત કરવી પડે છે ત્યારે આપણને વ્યૂઝ મળે છે મિત્રો. અને બીજું કે આ શોર્ટ વિડીયોની જે ચેનલ છે એની અંદર લોંગ વિડીયો તમારા ચાલશે કે નહીં ચાલે એ પણ તમને સમજાવું છું. તો ખાસ મિત્રો વિડીયોની અંદર ધ્યાન આપજો. તો આપણી ચેનલ છે મિત્રો ટેકનીકલ જય ગોગા 2, જે ટેકનિકલ વગર જે આપણે વિડીયો જોઈ રહ્યા છે એના વગર અલગ છે, તમને આજે જાહેર કરું છું, જેની અંદર હું શોર્ટ વિડીયો બનાવું છું. ઘણા લોકો લિંકો મૂકે છે બીજી ચેનલની અંદર, પણ આપણે કોઈ પણ લિંક કોઈ શેર નથી કરતા. મારી પાસે 3 ચેનલ છે, પણ મિત્રો આજે નહીં, હું પછી કહીશ કે મારી કઈ કઈ 3 ચેનલો છે. હું તમને એ પણ કહીશ, એક સમય એવો આવશે કે જે હું ત્રણેય ચેનલની વિડીયો અલગ બનાવીશ એમ. તો અહીંયા 18 કલાક થયા છે, 3200 વ્યૂઝ મળ્યા છે. બીજા જુઓ અહીંયા 18 કલાક થયા છે, 4400 વ્યૂઝ મળ્યા છે. ચોથા નંબરમાં છે મિત્રો 18 કલાક થયા છે, 10,000 વ્યૂઝ મળ્યા છે. પાંચમા નંબરમાં છે જુઓ અહીંયા 18 કલાક થયા છે, 2500 વ્યૂઝ મળ્યા છે. છઠ્ઠા નંબરમાં છે 18 કલાક થયા છે, 2900 વ્યૂઝ મળ્યા છે. કેટલા વિડીયો અપલોડ કર્યા છે મેં એક દિવસની અંદર? 6 વિડીયો.
એક દિવસની અંદર મિત્રો હું 100થી 8 વિડીયો અપલોડ કરું છું શોર્ટ, જેની અંદર મિત્રો મને 6 વિડીયોની અંદર છે ને 50,000 વ્યૂઝ મળે છે. 48 કલાકની અંદર મને 50,000 વ્યૂઝ મળે છે મિત્રો 6 વિડીયોના. તમે સમજી લો ત્યારે મિત્રો મારી વિડીયો ચાલે છે ટ્રેન્ડિંગમાં. તો વધારે આગળની વિડીયો મિત્રો વાત કરીએ તો આગળની જે મારી વ્યૂઝ છે આપ જોઈ શકો છો, જોઈ લો. એક દિવસ જુઓ અહીંયા, એક દિવસ, એક દિવસ, એક દિવસ, આ 2 દિવસ. અમુક સમય એવો હશે કે મને ટાઈમ નહીં મળ્યો હોય તો મેં વિડીયો પણ ઓછી અપલોડ કરી હશે. પણ મિત્રો તમારી વિડીયો વાયરલ કરવા માટે છે ને શોર્ટ વિડીયોની અલગ ચેનલ બનાવો મિત્રો. શોર્ટ અને લોંગ બંને તો ચાલવાના છે જ નહીં, ગેરંટી આપું મિત્રો. બંને એકસાથે તો તમે નહીં ચાલે. અને એ કોને ચાલે છે? જે ટ્રેન્ડિંગમાં ચાલતું હોય ને એને શોર્ટ અને લોંગ દરેક વિડીયો બંને ચાલે છે. પણ જે ચેનલની નવી શરૂઆત કરે છે એમને તો મિત્રો બંને વિડીયો નથી ચાલવાના મિત્રો. ટ્રાય કરી લેજો મિત્રો, વિશ્વાસ છે તમને. તો જુઓ અહીંયા જે મારા વિડીયો છે આપ જુઓ, અહીંયા હું પોપ્યુલર વ્યૂઝની વાત કરું અહીંયા તો તમને જુઓ અહીંયા પોપ્યુલર જે વ્યૂઝ મારા જે શોર્ટ વિડીયોના વ્યૂઝ છે તમને મિત્રો ખબર પડે તો હું કેટલી કેટલી વિડીયો અપલોડ કરું છું ત્યારે મને આટલા આટલા વ્યૂઝ મળે છે. એવી રીતે મિત્રો તમારે પણ મહેનત કરવાની છે. જો તમે એક જ વિડીયો અપલોડ કરો અને 3 દિવસ સુધી બીજો શોર્ટ વિડીયો અપલોડ ના કરો તો મિત્રો કઈ રીતે આપણને વ્યૂઝ મળવાના છે? તો અહીંયા આપ જોઈ શકો છો મિત્રો એક મહિનો થયો છે. જુઓ અહીંયા એક મહિનો 8,89,000, જુઓ અહીંયા 2,50,000, 1,72,000, 1,59,000, 1,07,000. અહીં જુઓ તમે ખાલી એક એક મહિનાના વિડીયો છે, વધારે નથી. તો તમે ખુદ મિત્રો વિચારી લો કે મેં એની અંદર કેટલી બધી વિડીયો અપલોડ કરી છે ત્યારે મિત્રો આટલા વ્યૂઝ આવે છે. હાલની અંદર મિત્રો ખૂબ વ્યૂઝ આવે છે, 1.5 લાખ ઉપર વ્યૂઝ આવે છે મારે 48 કલાકની અંદર 1.5-2 લાખ મિત્રો વ્યૂઝ આવે છે અહીંયા. તો મિત્રો એવી રીતે વિડીયો બનાવો મિત્રો કે શોર્ટ તો શોર્ટ જ, એની અંદર તમારો લોંગ વિડીયો નહીં ચાલે. ટ્રાય કરો મિત્રો, લોંગ વિડીયોની અંદર તમે શોર્ટ વિડીયો મૂકો, જો ચાલે ને તો બધા શોર્ટ જ વિડીયો મૂકવાના છે, પણ એની અંદર તમારો લોંગ વિડીયો નહીં ચાલે. તો એવી રીતે તમે મિત્રો વિડીયો બનાવશો ને તો 100% તમને વ્યૂઝ મિત્રો મળશે. અને તમે ચેક કરી લેજો આપણી ટેકનીકલ જય ગોગા 2, તમે ખુદ મિત્રો અહીંયા મેં તમને સ્ક્રીન દેખાડી છે, પણ તમે જાતે પણ સર્ચ કરીને જોઈ લેજો કે એની અંદર કેટલા વ્યૂઝ આવે છે અને મારા લોંગ વિડીયોની અંદર કાંઈ વ્યૂઝ આવે છે કે નથી આવતા. બધી માહિતી તમને આપણી ચેનલમાંથી મળી રહેશે, તમે જઈને ચેક કરી લેજો. વધુ યુટ્યુબ ચેનલ લગતી કોઈ પણ તમારે માહિતી જોઈએ ને તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળી રહેશે. તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનીકલ જય ગોગાને મિત્રો.